બનાસકાંઠા જિલ્લામાં ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પીવાના પાણીની તંગી જોવા મળી રહી છે ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં અનેક ગામોમાં પીવાના પાણીનો કકડાટ શરૂ થઈ ગયો છે આ બાબતે તંત્રમાં અનેકવાર રજૂઆત કરવા છતાં પાણીની વ્યવસ્થા કરવામાં આવી નથી જેથી સરહદી વિસ્તારના લોકો પીવાના પાણી વગર ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે બનાસકાંઠા જિલ્લામાં દર વર્ષે ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પીવાના પાણીની અને ખેતી કરવા માટેની સમસ્યા ઊભી થઈ છે દર વર્ષે બનાસકાંઠા જિલ્લામાં પાણીના બુંદ બૂંદ માટે લોકોએ તળવળવું પડે છે ખાસ કરીને બરાસકાટા જિલ્લાના સરદી વિસ્તારોમાં ઉનાળાના સમયે કેનાલોમાં પાણી બંધ કરતાની સાથે જ અનેક ગામોમાં પીવા માટે અને ખેતી કરવા માટે પાણીનો કકડાટ શરૂ થઈ જતો હોય છે ત્યારે આ વર્ષે પણ એક તરફ ઉનાળો શરૂ થતાં જ અગનગોળા જેવી ગરમી પડી રહી છે તો બીજી તરફ પાણી વગર લોકો આવી ગરમીમાં પણ ભારે હાલાકી ભોગવી રહ્યા છે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર વાવ તાલુકાના ચોથા નેસડા અને ચરતપુરા ગામમાં છેલ્લા પાંચ દિવસથી પીવા માટેનું પાણી ન આપતા અહીંના લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે હાલમાં આ બંને ગામોમાં એક પણ ટીમ્પુ પાણી ન હોવાના કારણે આ ગામના લોકો ટેન્કર મારફતે બહારથી પાણી લાવવા મજબૂર બન્યા છે એક તરફ ઉનાળો આકરા તાપે શરૂ થયો છે તો બીજી તરફ મહિલાઓ પીવાના પાણી માટે કિલોમીટર સુધી જવા માટે મજબૂર બની રહી છે છે જિલ્લો બીજી તરફ ખેતીની પશુપાલન સાથે પણ વર્ષોથી સંકળાયેલો પરંતુ સરહદી વિસ્તારોમાં હાલ પાણીની વિકટ સમસ્યા સર્જાતા પશુપાલન કરવું પણ મુશ્કેલ બન્યું છે ત્યારે આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે હાલ તો ભારત અને પાકિસ્તાનની બોર્ડર પર આવેલા આ ગામોના ગ્રામજનો હાલ પીવાના પાણી માટે રજળપાટ કરી રહ્યા છે રાજ્ય સરકાર એક તરફ ગુજરાતના છેવાડાના માનવી સુધી પાણી પહોંચ્યું હોવાની વાતો કરી રહી છે પરંતુ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં તો હાલમાં પીવાના પાણી માટે લોકો રોજે રોજ તંત્રને રજૂઆત કરતા નજરે પડી રહ્યા છે ત્યારે હાલ તો આ ગામના લોકોની એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા સરહદી વિસ્તારોના ગામોમાં પીવાના પાણીની સુવિધા પૂરી પાડવામાં આવે ચોથા ગામમાં પાણીનો કકળાટ તો પહેલેથી છે જ હેરાનગતિ કોઈ મોટર બગડે કોઈ દી આમ છે કોઈ દી લાઈન તૂટી જઈ અરે તમાર તો બધું તૂટશે પણ અમારો અમારું અહીં શું પાણી પીવા માટે પાણી નથી નાવા માટે પાણી નથી કોઈ મહેમાન આવે કોઈ ઘરની કોઈ ઇજ્જત જાતિ હોય ને ભલામણો તમે જરા વિચાર કરો અને સરકારને વારંવાર રજૂઆતો અમારે ન કરવી પડે તમે ગમે તેને કોન્ટ્રાક્ટ કરો એ અમારા સાથે એને કોઈ લેવા દેવા નથી પણ અમારા ગામને પૂરતું પાણી મળી રહે અને આ સરહદના ગામડાની જરાક તમે ખબર રાખો સરહદ ઉપર બેઠા છીએ એટલે એનો મતલબ એવો નથી કે અમારાથી અન્યાય થાય આવો ભયંકર અન્યાય મહેરબાની કરી અને બંધ કરો અને પાણી તાત્કાલિક આપો એવી તમને નમ્ર વિનંતી છે વારંવાર રજૂઆત ન કરવી પડે આ ભોલનાથ મહાદેવની પ્રતિષ્ઠા છે મહેમાનો આવશે ને પ્રતિષ્ઠામાં અમે એ લોકોને શું શું જવાબ આપશું ગાયો તરસે મરી જાય છે મહેરબાની કરો અને તમને હાથ જોડીને વિનંતી છે હવે ચૂંટણી આવેલ અમારે તમને શું કહેવાનું કહો એ તો તમને પણ ખુદને ખબર છે કે શું કરો શું થાય પછી મહેરબાની કરીને સમજો અને મેં પાણી આપો એ જ અમારી નમ્ર વિનંતી છે આપની નેડા ગમમાં પોતા દિવસથી પાણી મળતું નથી અમે વાવ પાણી પુરવઠા અધિકારીને ફોન કર્યો એજન્સીવાળાને ફોન કર્યો પણ કોઈ સંતોષકાર જવાબ આવતા નથી જો આવું ના આવું કહ્યું તો પછી અમે ચોથા નળા ગમ ચૂંટણીનો બહિષ્કાર કરીશું પણ જેમ બને અમને સરકારને જેમ બને વિનંતી છે કે પાણી અમને તાત્કાલિક પાણી આપે અમારે અત્યારે વેચાતું પાણી લાવવું પડશે એક ટૅંકરના બારસો રૂપિયા આપવા પડશે તોય ગમમાં તોય પાણી મળતું નથી એટલે જેમ કરીને સરકારે મારા નંબરમાં વિનંતી છે કે મને જિલ્લાના સરહદી વિસ્તાર ગળા વાવ તાલુકામાં હાલ પીવાના પાણી માટે ભારે તંગી છે સરહદી વિસ્તારમાં હાલ પાણી વગર ખેતી કરવાની વાત તો દૂર રહી પરંતુ પીવા માટે પણ હાલમાં પૂરતું પાણી મળતું નથી સરકાર દ્વારા સરહદી વિસ્તારના ગામોમાં પશુઓને પીવા માટે હવાડા તો બનાવવામાં આવે છે પરંતુ પાણી વગર હાલ હવાડા પણ કોરા ધાકોર જોવા મળી રહ્યા છે જેના કારણે પશુઓ પણ પાણી વગર ટળવળી રહ્યા છે ત્યારે સિંચાઈ વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે પીવાના પાણી વગર જે ગામો હાલ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે તેવા ગામોમાં તાત્કાલિક ધોરણે પાણી પૂરું પાડવામાં આવે તેવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે